નમો અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો ઉવજ્ઝાયાણં નમો લોએ સવ્વસાહૂણં. એસો પંચ નમોકારો સવ્વ પાવપણાશણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હોઈ મંગલમ. મંગલમ ભગવાન વીરો મંગલમ ગૌતમ પ્રભુ મંગલમ સ્થૂલિભદ્રાદ્યા જૈનો ધર્મોસ્તુ મંગલમ. ઓંકારં બિંદુ સંયુક્तं નિત્યં ધ્યાયન્તિ યોગિના કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ. શાંત પ્રાજ્ઞવરો વક્તા ગચ્છાધીશ સુસંયમી શૂરીશ્વરો ગુણાબ્ધિ સ્યાत् સંગવૃદ્ધ્યૈ સદોદ્યમી. શારદા શારદાંબોજ વદના વદનાંબુજે સર્વદા સર્વદાસ્માકં સન્નિધિં સન્નિધિં ક્રિયાત. અજ્ઞાનતિમિરાન્ધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. કલાકવારનું પરસ્પરમાં મૌન, કલાકવારનું ચોવિહાર અને શાંતિ શ્રુત અથવા ભાવ સામાયિક સંકલ્પ કરજો. હાથ જોડજો. સચંડી જારાગાર ધારણા વિગ્રહ પચ્ચખાઈ અને થણાભોગણમ સહસ્રાગરણ મહત્રાગરણ સબ સમાયુત્યાગારણ બોસી રહી. ચાલો બોલો. અરિહંત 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 શાંતિનાથ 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 શાંતિનાથ. મહાવીર સ્વામી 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 મહાવીર સ્વામી. ગૌતમ સ્વામી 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 ગૌતમ સ્વામી. ગુરુદેવ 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 ગુરુદેવ. આત્મા છું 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 આત્મા છું. ઓમ રીમ નમો નાણસ.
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 ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ.
ઓમ
ચત્તારી શરણં પવજ્જામિ, અરિહંતે શરણં પવજ્જામિ, સિદ્ધે શરણં પવજ્જામિ, સાહુ શરણં પવજ્જામિ, કેવલી ગરિયામિ મે સબ્બાઈ દુક્કડાઈ મિચ્છામિ અણમોએમિ સબ્બેસિં સબ્બાઈ સુકડાઈ ઈચ્છામિ દુક્કડં. ઓમ નમો ઘોર બંભયારિણં જ્રં જ્રં. ઓમ ઐં નમઃ. ઓમ હ્રીં નમો નાણસ. ઓમ શુદ્ધાત્મ સ્વરૂપાય નમઃ. ઓમ આત્મને નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. નમો દુર્વાર રાગાદિ વૈરિવાર નિવારિણે અર્હતે યોગિનાથાય મહાવીરાય તાયિને. આજથી 41 વર્ષ પૂર્વની સત્ય ઘટના છે. કલિકુંડવાળા જે રાજેન્દ્ર સુરી આચાર્ય ભગવંત, એમના સમુદાયના એક સાધ્વીજી ભગવંત, જેમનું નામ છે અત્યારે કૈવલ્ય રત્ના શ્રીજી. ગૃહસ્થપણામાં એમનું નામ હતું સુનંદાબેન. એ સુનંદાબેનની ઘટના છે ઈસવીસન 1973, એટલે આજથી 41 વર્ષ પહેલાં. તેઓ સમેત શિખરથી યાત્રા કરી અને પાવાપુરી તરફ આવી રહ્યા હતા. ટ્રેન થોડીક મોડી પડી એટલે સાંજે 5 વાગે પાવાપુરી પહોંચ્યા. સ્નાન કરી, પૂજાના વસ્ત્રો પહેરી અને ભગવાનની પૂજા કરવા માટે દેરાસરમાં ગયા. પણ હવે સાંજે 5 વાગે તો કંઈ કેસર સુખડ ઘસડું હોય નહીં, કુદરતી એ વખતે એમની સાથે પણ કંઈ હશે નહીં એવું, એટલે થોડાક મૂંઝવણમાં હતા અને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા. ભાવપૂર્વકની કરાયેલી પ્રાર્થના એનાથી કેવા ચમત્કારિક બધી ઘટનાઓ સર્જાય છે એ આપણે જોઈએ. એકદમ હૃદયપૂર્વક પ્રાર્થના આપણી મોટે ભાગે ગોખેલી હોય તો હોઠથી કે કંઠથી બોલાતી હોય, પણ જ્યારે આંતરથી હૃદય કે નાભીમાંથી જ્યારે પ્રાર્થના નીકળે છે ત્યારે તત્કાલ ફળદાયક બની શકતી હોય છે. એટલે ભગવાને હૃદયપૂર્વક પ્રાર્થના કરે, ભગવાન આટલી આટલી દૂરથી આવી છું, ફરી તો વળી ક્યારે આવી શકાય કે ન પણ આવી શકાય, અને આપની સ્પર્શના કર્યા વગર, આપની પૂજા કર્યા વગર એમને એમ જવામાં મન માનતું નથી. ભગવાન કંઈક કૃપા કરો, કંઈક કરુણા કરો, એવી કાકલોડીપૂર્વક હાર્દિક અને આર્તનાદપૂર્વક પ્રાર્થના કરી કે એક ભાઈ ઓચિંતા અચાનક ત્યાં આવી ચડ્યા. એમના હાથમાં સોનાનું થાળી, વાટકી, સોનાનો કળશ, આની અંદર પણ સુખડ ઘસેલું ફૂલ, ફળ, ફૂલ, ફળ, ફૂલ તો પછી ફૂલ, આ બધી સામગ્રી હતી, દૂધ પક્ષાલ માટે. અને એ સામે આવીને પહેલાં શ્રાવિકાને કહે છે, ચાલો બેન આ પૂજા, તમે પણ મારી સાથે પૂજા કરો. અને આશ્ચર્યચકિત થઈ ગયા બેન. સામાન્ય નહીં, થાળી વાટકા પણ સોનાના થાળી વાટકા કળશ અને આ પૂજાની બધી સામગ્રી. એટલે ખૂબ હર્ષ વિભોર થઈને બેને પૂજા કરી. પહેલાં ભાઈએ પણ પૂજા કરી, ચૈત્ય વંદન પણ કર્યું. હા, અને પછી અક્ષત પૂજા સાથીઓ કરવાનું આવે ને, અક્ષત પૂજા અને સાથીયા ઉપર મૂકવા માટે ફળને નૈવેદ્ય બીજો થાળ આવી ગયો. હા, હું સારામાં સારા ફળ નૈવેદ્ય અર્પણ કરી ભગવાનની અગ્ર પૂજા, દ્રવ્ય પૂજા કરી, પછી ભાવ પૂજા રૂપે ચૈત્યવંદન કર્યું. અને પછી જ્યાં બહાર નીકળે છે ત્યાં પહેલાં ભાઈ અદૃશ્ય થઈ ગયા. થોડી પૂછપરછ કરી પૂજારીને, અહીંયા કોઈ બીજા ભાઈ જોયા? હું તો ક્યારનો અહીંયા બેઠો છું, અહીંયા કોઈ ભાઈ આવ્યા નથી. પછી પૂજારીએ જ ખુલાસો કર્યો કે જ્યારે અહીંયા કોઈ વિશિષ્ટ ભાવપૂર્વક આવે તો ક્યારેક શાસન દેવતા આ રીતે ઓચિંતી સહાય કરતા હોય છે. આ જ બહેને એક વખત શંખેશ્વરની યાત્રાએ ગયા હતા અને ત્યાં પણ રસ્તો ભૂલી ગયા હતા, તો કોઈ ઘોડેસવાર આવીને રસ્તો બતાવી જાય છે અને પોતે ક્ષણવારમાં પાછો અદૃશ્ય થઈ જાય છે. આવા અનુભવો બીજા પણ અનેક વિશિષ્ટ સાધક અને ભક્ત આત્મા હોય એને અવારનવાર થતા હોય છે. એટલે સચ્ચી જો પુકાર હૈ તો બેડા પાર હૈ. શરત એટલી કે માત્ર દુઃખમાં જ ભગવાનને યાદ કરીએ એવું ન હોવું જોઈએ. સુખમાં સમરો, દુઃખમાં સમરો, સમરો દિવસ અને રાત. અને પછી ઓચિંતી કોઈ કર્મ સંજોગે તકલીફ આવે એ વખતે પણ પ્રભુને યાદ કરીએ, પ્રાર્થના કરીએ તો એ ચોક્કસ પ્રાર્થના સફળ થાય છે. બરોબર?
એક તો હા, દિવાળીનો દિવસ હતો અને બેની છઠ પણ હતી અને સાથે અંદરની તીવ્ર ભાવના પ્રાર્થના હતી. ત્રિવેણી સંગમ, દિવાળી જે ભગવાનનું નિર્વાણ કલ્યાણક પવિત્ર દિવસ અને એમાં પાછી છઠ હતી અને સાથે હૃદયની તીવ્ર ભાવના હતી, પ્રાર્થના હતી. એટલે આ રીતે ઘટના સર્જાય. તમારામાંથી પણ કદાચ કોઈને ક્યારે કંઈક એવો અનુભવ થયો છે ક્યાંય? હા, થયો, ઘણાને થતો હોય છે, કાંઈ વાંધો નહીં.